हो हूँ पूनम चंद छना भाई बरंडा हूँ सौरूप जी सरदार जी ठाकुर हूँ श्रीमती रीवाबा रविन्द्र सिंह जाडेजा ईश्वर नामे सोगंद लौ छूके ईश्वर नामे सोगंद लौ छूके कायदा थी स्थापित भारतना संविधान प्रत्ये कायदा थी स्थापित भारतना संविधान प्रत्ये, प्रत्ये। हूँ હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ સાચી શ્રદ્ધા નિષ્ઠા ધરાવીશ હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ ભારતના સાર્વભૌમત્વનું સાર્વભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ અને હું હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને અને ભય કે પક્ષપાત ભય કે પક્ષપાત राग કે દ્વેષ વિના राग કે દ્વેષ વિના તમામ લોકો સાથે તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ ન્યાયપૂર્વક વર્તીશ